અને ચાર્જ લીધો નથી એમાં જે કામો બતાયેલા છે રજિસ્ટર એ જમીન લેવલે થયેલા નથી જેના કારણે મારે ચાર્જ લેવાનું બાકી છે જમીન લેવલે જો કામ જોવા જઈએ તો પચાસ લાખ થી ઉપરના કામ બાકી છે અને આમ જો જોવા જઈએ તો બે કરોડ ની ઉપર કોભાંડ આપણને જોવા મળે છે છેલ્લા નવ વર્ષથી અમારી ઘણી જૂથ ગ્રામ પંચાયતમાં સરકારથી દર મહિને સ્વચ્છતાની ગ્રાન્ટ કે જે પંચાયતના ખાતામાં જમા કરવામાં આવે છે તો મારા પ્રજાના સ્વચ્છતાના પૈસા કે જે ક્યાં ગયા અને બીજું કે સ્વચ્છતાને લગતા મારી પંચાયતમાં અત્યાર સુધીના કોઈ પણ જ કામ થયેલા નથી અને એમાં મેં સરળ કહ્યું તો સરકાર તેમાં જમા કરેલા પૈસા કે જેનું શું થયું અને જમીન લેવલમાં થયેલા જે નથી એનું મેં નરિયાકે નિરીક્ષણ કર્યું છે જેમાં આપણને જોઈ શકાય કે જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે એમાં અમારા ગામથી સ્મશાન સુધી સીસી જે રોડ છે એ બંને ગ્રાન્ટમાં બે ગ્રાન્ટમાંથી એક જ કામ બે વાર બતાયેલા છે એમાં કુલ મુકાયેલા કામોમાં સિત્તેર કામો છે તે પૈકી બે કામો ચાલુ અને બીજા સાત કામો કે પૂરા થયેલા છે જેમાંથી કુલ કિંમત પિસ્તાલીસ લાખ એકવીસ હજાર એકસો એકત્રીસ જેમાં બે કામ એક લાખ ઓગણપચાસ હજાર જેમાં એની રકમ એક લાખ ને ઓગણસી હજાર છે જેમાંથી પંદર માં નાણાં પંચમાંથી જે કામ લીધેલું હતું એ પણ અધુરા બોલે છે સરકારી જો આપણે ખર્ચો તો બતાવી દેવા માં પરંતુ જમીન લેવલ માં કામ જ પેલા તેના નાણાં ની ઉર્જા પર થયેલી જોવા મળે સરકાર ને તમારી એજ માંગ છે કે જે પણ અધૂરા કામ છે એની પૂર્તા કરવામાં આવે અને જે પણ પૈસા જે ઉર્જા થઈ ગયા છે એની રિકવરી કરવામાં આવે મારું નામ મીરાબેન હરૂપભાઈ રાઠોડ